કોંતીજી,
કોંતીજી કોંતીજી કર્યા વણા આ બે પૂળા લીધા એવા દસ બાર પૂળા લઈ જવા હતા ભારો બોધીન.
એટલે એવું કોઈ ત્યાં તમારા ભે વિયાવ થઈ જાય ને એટલે કીધા હુકુ ખવડાવવા બે.
અલ્યા ઓમ નોમ તો મારા પસા પૂળા જ્યાં છે સોરે તું છે.
એટલે ભલા ભલા બે જ લીધા છે પણ
અને મારા તો ડોબા બધા મહાજનમાં મેલ દેવાના, તું તાર લઈ જા, તું લઈ જા પૂળા.
એવું છે, આ ભે વિયાવ થઈ એટલે ખાલી.
શરમ લાય, શરમ લાય, સોર સોર અને સોરે તું છે.
એટલે ભલા ભલા હું સોર નહીં,
આ શું લઈને હેડ્યો છે?
આ તો ભે વિયાવ થઈ તમે ના કીધું એટલે ખાલી બે જ લીધા હતા.
અલ્યા ઓમ નોમ તો મારા પસા પૂળા જ્યાં તે દાડાના આ ફાડે આખે કાલે ખાલી કરી નાખી તું તો. તો આ એ લઈ જા તું તાર, મારા તો ડોબા ચો છે? મારા ડોબા બધા મહાજનમાં પૂરી દેવાના છે લઈ જઈને.
એટલે એવું નહીં, આ તો આ તમારી સાર જોઈએ એટલે કે લેવા દો.
અલ્યા સાર જોવાના ભેળા આ પૂળા કેટલા લઈ ગયા? ફાલ ફાલ.
એટલે ભલા મને તમે તો સમજતા જ નહીં, મેં નહીં લીધા કહું તો છું ચારનો.
લ્યા ભલા મણા ભલા મણા ડોબા રાખવાની પોશ ના હોય તો શું કરવા રાખો છો ને કોકની ચોરીઓ કરતા હેડો હો.
એટલે મેં કીધું આ તો મારે ભાઈબંધ છે તો કે હું લઈ આવું એક બે પૂળા.
ભાઈબંધ ભાઈબંધ આ શરમ ને આ તારે શિયાળાના ઢાઢની શરમ ના હોય. હલ્યા હલ્યા કરે છે.
અલ્યા આ તારી કોંતીજી ને વિકાસજી તો લડ લડ કરે છે, મારી નાખશે કોંતીજી. પેલા એના માસ્ટરને ફોન કરવા દો, પેલા શું કામ કરવામાં લગાવી દેવા દે. ઝડપી માલ પાવ થોડું. હવે ફોન કરવા દે.
તમે તો ભૂડો છો હવે ચેડે થયા છો ને છો હવે થોડું સમજો સમજો, મારા ભે વિયાવા છે હવે.
તમે મારી સારે અડ્યા છે એ વાત કરો પેલી.
એટલે આ તો અમે કીધું ઘરના છે ગોમના છે તો કે બે પૂળા લઈ જાય, તમે તો કોઈ નહીં કે એટલે આડ્યા હતા.
વિકાજી મેં તમને કીધું શિયાળાની શરમ ના હોય, ખાવા ઘરે આવીને ખાઈ જવાનો, સારે હાથ નહીં લગાવવાનો.
પણ એ વાત સાચી છે, પણ હવે તમે તો સમજો મારા ભે વિયાવા છે ને તમારી ચોરી તો બીજા ક્યાં કરી છે.
આ પચા પૂળા તમે લઈ ગયા
તમારા બચા પૂળા મેં નહીં લીધા,
તો આ પૂળા નહીં લીધા તો તું આજ શું લેવા આડ્યો તો?
નથી લીધા, તમે સમજ છો ને હવે મને ખબર છે.
જા જા હવે હેડવાથી
વાંધો છે પેલા બે પૂળા લઈ જાઓ,
લઈ જા હવે, તારા જેવું કોણ થાય? જા હેડ.
સારું લઈ જાઓ.
શું કીધું ગભાજી? મારા માસીને ઝઘડો થયો છે? અરે હાલ જ આવું છું, તમે ફોન મેલો, હું આવું જ છું.
પૈસા ખાલી ફેંકો, કામ થઈ જશે. આ બસ મને નાખો તો કામ થાય ને. બકરાજીને કેસ સોંપ્યો એટલે વાર્તા પૂરી.
બકરાજી શાંતિ છે ને?
હા એકદમ.
તો તમારું થોડું કોમ હતું.
શું
ઓય બેહું પેલા. આ અમારા માસીને ઝઘડો થયો છે,
તે
તે તમે આવશો? હા, એ તો મને ખબર જ છે. લો,
હા, હવે તમારા માસ્યની જવાબદારી આપણી, ચિંતા નહીં કરવાની તમારે. બકરાજી આ હવાલા ચપલે છે,
હા એ તો મને ખબર છે, પણ હું શું કહું છું બકરાજી, હોમેલાને તમારે ધોઈ નાખવાનો છે.
હવાલો તમે આલ્યો ને કોઈ દહીણું સાલવા નહીં આલ્યો, મને તમારો કોમ થઈ જાય.
થઈ જાય તો હાલ જ જવાનું છે.
એટલે કાલ બાલ જત ના ચાલે.
ના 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 બકરાજી, મારા માસીને તો સુધી પેલો હોમેલો ચોક મારી નાખે તો પછી મારે રોવા જવું પડે.
ના ના, રોવાનું નહીં. બકરાજીને કેસ આપ્યો એટલે સમજી લો તમારા માસે એકદમ થઈ સલામત. કઈ બકા
હડો આગળથી સાધન કરી લેશું.
કોંતીજી,
હા કપાજી,
આજથી ચિંતા નહીં કરવાની તમારે. આજથી સુખનો સૂરજ ઉગી જો, સમજી લો તમારે ચાલ.
મારા તો સુખનો સુરત કાયમ જ ઉગે છે ને હું તો બૈરું જીવ તારનું કાયમ આવું વાસેડા વાળું, એમાં છે ને સુખનો સુરત.
પણ તમારે હવે લીલા લહેર થઈ જાય. હું હવે જઉં, મારે જવું પડશે અટકાવવા, એમ કે નહીં ચાલે.
આ મારો બેટો મને કહે છે કે હોનાનો સુરત ઉગી ગયો, એ શું કોઈ સમજણ ના પડી. વાસેડા તો મારા બૈરું જીવ તારનું કાયમ હું વાળું. રોટલા તો ટાટા પડ્યા છે, એ સાલથી ગયો તારે કટલા કરે. હવે ઘડીક આરામ કરી પછી તો
માસી
માસી આવો આવો, રોમ રોમ, આવો રોમ રોમ.
આવો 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 આવો. કેવું ચાલે છે કો?
ચાલવા આમ તો હાલ સારું ચાલે છે,
લે શું સારું ચાલે? સારું તો હવે થવાનું છે, ચિંતા ના કરો. આ તમારો માસી આવી ગયો છે, હવે તમારે ચિંતા નહીં કરવાની. એને ચિયો દાદાગીરી કરતો હતો
આ છે
ને બકરાજી, તમે શાંતિ રાખો. આ નહીં,
એમને ટાઈમ વેસ્ટ થાય છે પછી શું એમ.
બે મિનિટ બે મિનિટ બોલો માસી.
પણ આ કોણ છે?
હે, અરે આ સ્પેશિયલ માણસ હું તમારા માટે લાયો હોમેલાને ખતમ કરી નાખવાનો છે.
આ કોણ છે?
તમને ચિયો ટણી કરતો તો કહો.
એટલે પૈસા હું તો કોઈનાથી બોલ્યા વઢ્યા નહીં, તમે ચો આ બધું આ ટણી કરવાનું કહો છો?
તમે ખાલી નોમ કહી દો, બકરાજી બધું સંભાળી લેશે.
તમે શાંતિ રાખો. એમ કોંતીજી કો કો ગભરાશો નહીં, તમારો માસે હજુ જીવે છે.
પણ હું શું કહું, હું કોઈ જાણતો નહીં, ખબર નહીં. તમે એમનું કહો કહો પણ શા ગુનો ગુનો તો
તમે ચિંતા ના કરો, આ સલાહ માટે લીધી છે એના માટે તમે ખાલી નોમ કહો, બાકી તો બધું બકરાજી પર છોડી જવાનું. પોલીસ કેસ બી નહીં થાય, બધા આપણા માણસો છે. તમે ખાલી નામ.
આ તમે બકરાજી બેહો ખાલી બે મિનિટ. એટલે માસી ગભરાવાની જરૂર નહીં. આ માણસ છે ને જેવો તેવો નહીં, ખતરનાક છે ને બાવન ખૂન કરેલા છે અને જેલમાંથી નીકળ્યો છે અને ત્રેપનમું ખૂન એનું થશે. હાડો કોણ છે એ?
પણ માસ્યા હું કોઈને જાણતો નહીં. તને કીધું રાડ પાડી કે મારો કોઈ ગુનો નહીં, કોઈ બબાલ નહીં થી ના, પણ તું આવી રીતે લઈને આવ્યો છું આ બધું બંદૂકનું બધું મને નવાઈ લાગે.
લા માસી ગભરાશો નહીં, મને ખબર છે હવારે તમારા બબાલ થી હતી.
હું શું કહું છું, તમે ના બબાલ થયો તો કોઈ નહીં, ગમે તેને કહી દો કે હું હવાલો એકદમ લઈ લીધો ને એટલે પાછો હું લઈને આવ્યો.
અલા બકરાજી તમે બેહો ખાલી બે મિનિટ.
મો કંટાળી ગયો, તમે આ બધું શું કરવા લઈને આવ્યા છો? કનાથી મારા બબાલ થી છે, તમે આ પણ પકડીને લઈને આવ્યા છો માસ્યા.
અરે માસી તમારે હવારે બબાલ થી છે, મેં વાત સાંભળી છે.
લા બબાલ નથી થી તો મારા પુળા લઈ ગયા હતા ને, એ ખાલી વાતાવરણ હતી, એમાં એ ઝઘડો નહીં થયો મોટો.
પણ એ માણસ કોણ હતું?
વિકાસજી
ઓહો વિકાસજી, પેલો તમારા ગામનો ભૂખડ એ જ ને?
એ એ
એ હાડો બકરાજી, એ તો હું ઓળખું છું. હાડો
થઈ ગયું નક્કી?
વાહ હાડો.
એ માસ્યા રેવા દે, નહીં લઈને જાઓ માસ્યા.
હા ના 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 નહીં એને છોડવાનો.
તમે ખાલી ગભરાશો નહીં, બધું બકરાજી પર છોડો.
ઓય આ માણસ જેવો તેવો નહીં. હાડો.
એ માસ્યા રેવા દે, આ મોટું બધું વિખાન થઈ જાય છે.
અલા માસે હજુ આ તમારો માસે શેતુ જીવે છે.
તો શત્રુજી મરવાનું ચાલતો તમારે.
લે બંધો કે.
હાલો.
ઓને પણ આ ખરા ટાઈમે ઓને થઈ રહ્યો તો આ પેટ્રોલ થઈ રહ્યું કો. આ એક દાડે મજૂર લેવા જાય તારે મારે તો મોડું થઈ ગયું, આ તો પેટ્રોલ નહીં તો મજૂર લેવાની તો મજૂર બીજા જતા રહે, તો મારે તો મોડું થઈ જ જવાનું છે. હવે આગળ ચોકડી નખાવ તાર બીજું શું.
એ માસ્યા એ વાતમાં કોઈ નહીં, રેવા દે ભાઈ, તું આ નોતું કરી નાખશે તો મારો તાપો સોટ્યો રે.
અલા માસે તું ગભરાઈશ નહીં, તમારી મેટલ એ આ તારા માસેની મેટલ, ચિંતા
પણ વાતમાં કોઈ નહીં, મેટલ મેટલ કરી શું કરવા નોતું કરાવે માસ્યા, રેવા દે.
ના ના માસે આ ભાઈ રહ્યો ને ઓમાય ખતરનાક છે, ગામમાં તારું નામ રોશન થશે, પછી એ ભૂખડ જેવા આખું ગોમ તારાથી બિયા છે, એટલે તારો માસી આ વાઘ જેવા માણસને લઈને આવ્યો છે, એની ચિંતા ના કર.
એટલે પણ મેં પૈસાનું બોનું લીધું એનું છું, પડાઈ જવો પડે.
પણ તમ પાછા તારા પૈસા આલીને આવું બધું ચો કરવાનું છે? પેલા વિકાસજીના બચારાના કશું નહીં, અમારા બેના કોઈ ઝઘડો નહીં, ટચલ નહીં.
ના ના માસી, મને ખબર છે કે તું અત્યારે ગભરાઈ રહ્યો છે, પછી તું ડોન બની જઈશ.
હારું એમ કરો, હારો આપણે હારું ફરવા વિકાસજીને ભેગા થા પછી જ મોન છે ને.
હા બસ ખાલી ભેગા કરાવો બસ.
હારું હટજો, હાલ તો હડો. લે બકરાજી, એ વિકાસજી ઉભો રે, ઉભો રે.
ઓહો શેતુરજી
હા
અચ્છા અચ્છા લે
આવો રા.
આ છે, આ છે,
સાઈડ
પણ છે શું શેતુરજી બધું
એ તો જે છે બરોબર છે.
પકડો તમે.
પૈસા માં નહીં લેવાના પૈસા.
તને હું પૈસા લઈ જાઉં છું મસ્ત રીતે. અને મારું નામ તું આપણીને મરી જાય ને તો બકરાજી નામ છે. ઓલા ચાલે ચતુરજી, ચાલો મેદાનમાં લઈ લો.
હા મેદાનમાં વચ્ચે મેદાન છે.
એ માચ્યા, આ રેવા દે કે વાતમાં કોઈને પેલા ના દોરીને મારી નાખશે.
હા અલે માસી તું ચિંતા ના કર, તારી મેટલ એ મારી મેટલ કીધું તો ખરી,
અલ્યા એ મેટલમાં મેટલમાં મને જેલમાં મેટલ કરાઈ દે તું.
કશું નહીં થાય, મારી જોડે રૂપિયા લોટ છે, છોડાઈ દઈશ.
મારે કોમ ચાલુ કર્યા પછી ટંટો નહીં કરવાનો.
એ પારો ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, એક વાત છે ખાલી.
એ નહીં છોડવાનું, છોડવાનું નથી. અમારા રૂલ્સમાં આવતું એ કરવું પડે.
અલા માસી હમણાં પેલો તને ઉડાડી દે છે.
મને ઉડાડી દેશે પણ હું હલવાઈ જાય એવું.
કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, હું બેઠો છું. એટલે બકરાજી, એટલે મેદાન તો પૂરું થઈ જવા આવ્યું.
એ માચ્યા સોડાજી,
હું શું કહું છું ચતુરજી, આ જગ્યા બરોબર છે?
હા
શું કહું તો કે પોલીસ વાળા જ્યારે એન્કાઉન્ટર કરે ને તારે આવી જુદા જગ્યા લઈ જાય.
બરોબર છે.
અમારા વાતમાં કોઈ નહીં, પૂછો તમે પૂછો.
શું
હે એટલે વિકાસજી મને તો ઓળખો છે ને તમે,
અરે પણ શેતુરજી આ બધું છે શું? તમે મને ચમ આમ કરો છો?
હવારે મારા માસી જોડે તમારો ઝઘડો થયો તો?
તમારા વાસે જોડે
હા
ચાલે પૈ ઝઘડો થયો તો આપણે
તમે શેતુરજી પકડો.
આ તમને બધું કને આવું શીખડાઈને હોય લઈ.
આ ઘોડો ના દબાવતા, ઘોડો ના દબાવ, ટ્રો ડાસ તૂટી જાય.
એવું
અને આવી મેટરમાં પૂછવા પૂછવાનું ના આવે. આમ ડાયરેક્ટ આમ જ આવે, ઓમ જ આવે, ઓમ જ.
માસ્યા સોડા
એટલે આ બધો તમારા માસીનો પ્રતાપ છે, ચિંતા ના કરો. એટલે બસ બસ. એટલે બકરાજી,
દબા દઉં.
ના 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 ના, હા નહીં મારો.
માસ્યા.
અલા તારું જિંદગી ઓધી રોબી લે.
અલ્યા પણ મારો માસ્યા તું આવો બધું ચો ભાઈ વિઘન કરાવવા લઈને આવવાનું તું મારા ખેતરમાં.
એક તો સારું કામ કરવા આવ્યો છું અને પાછું માસીને બોલવાનું એમ ને.
જો તગારું તમે હારું કરવા આયા છો,
ચમ
તારા મારા કોમમાં તમે વિરોધ કરાવો છો.
ના પડે તો ગોમનાને સમજીને લેવું પડે કે કોંતીજી
તે કોંતી પર હાથ ઉપાડ્યો કઈ ઉપાડ્યો?
તમે વાપરો. અલ્યા ભલા માણા તમારા બે પૂળા હારે છે ને આવું કરાય ખરી? હે
અલ્યા ભાઈ હું જાણતો નહીં આ વાતને, મારા માસ્યાના તને કને કીધું આવું બધું?
ચમ તમારા ગોમના પેલા ગભાજીએ
પેલા દારૂડિયાએ કીધું છે આ બધું. જુઓ
એ જોવો, હું શું કહું છું, આ તમારા ટંટા રાતે ઘેર વગદાઈને કરવાના, બાકી મારું કામ હું પટાઈ નીકળી જાઉં.
એટલે પણ દારૂડિયાએ સારું જ કીધું છે. હા ના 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 ના, પુલાની શું વાત હતી માસી?
માસ્યા વાતમાં કોઈને હોય તું સમજાય દે, આવડો બધો ડોન લઈને તારા ચો આવી જવાનું હતું.
પણ તારો માસી ચેવો નીકળ્યો કે?
પણ માસ્યા તું તો જબર નીકળ્યો હતો, મને હલવાવાનું કર્યું, હલવાવાનું કર્યું.
હે
શું આ
બકરા જેવો માં હવે એને છોડી દે. પેલા આ વાતમાં શું હતું કો?
કશું વાતમાં ના હીરા પુલા મારા લઈ ગયા તા બેન, મૂકું પચા પુલા ગયા છે.
પણ તમે આને મારો તો ખરી ને.
મને મારો નહીં, અમારે ખાલી બબાલ થઈ હતી અને હવેથી મોડી નાર્યું ના કરો, નકે અમારા ગામમાં થઈ જશે વિરોધ.
તમે પકડો, ઓ આ પકડો, ઘોડો લાગે બધો ડાસ તૂટી જાય. જો બબાલ થઈ ગઈ ને તો આપણે એન્કાઉન્ટર નહીં કરવાનું, એટલે પચીસ હજાર બરાબર. હિસાબમાં બહુ બકરાજી ચોખ્ખો માણસ છું, બાકી જો ગોળી વસૂલવાની હોત તો રૂપિયો પાછો ના મળે.
એટલે માસા તમે આવો ધંધો કરો છો બે જણા કમિશનમાં, હા પૈસા લઈને,
અલા માસે આ બધું તમારા હારું કર્યું છે.
શું મારા હારું તગારું કર્યું છે આ બધું?
ચમ આ ગભાજીએ કીધું કે તારા માસીને ઘીબ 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 માર્યો છે ને.
કાપાજીને ધંધો શું છે? એક પોટલી પીને આગા પાછા કુકનું જોવે છે ને આવા હલાડા કરે છે, અને તમે આ દલાલાના ધંધા જો શીશાવાના વાદી આવું બધું.
દલાલ લઈ અમે તો લોકોને મારવા માટે જ છીએ. અને હું શું કહું કોંતીજી, તમારે છે ને તમારા માણસો ફોન કરી બધું અમારે ના જોવાનું, અમારે તો ઉડાવવા વાળી જ વાત.
હવે એ બધી વાત જવા દો અને અમારી વાતમાં કશું નહીં. કોકના છોકરા મારી નખાવશો અને હું હવે રોટલા બોટલા કરું, તમે ખાઈ પીને જો શાંતિ ટાઢા પડીને આવું ના કરો.
સકારમાં મર્ડર થયું નહીં એટલે રોટલા તો નહીં ખાઈ અમે. ચલો હવે કોઈના ઠમઠોરવો છે સેતુજી આપણે પેલા
ના ના ના, શેતુ પાછો સોતરા ઘટાઈ નખાવે.
તારા મારા હોય મરાય નહીં, હું પાટી ભરું.
જો ઓ વાપરી લે.
ના ના ના,
જો મારી શું કેવું છે, જો આ વખતે તો ખાલી પચીસ હજારમાં પતી ગયો મારપીટમાં, બરોબર છે. આ ભાઈએ થોડો મામલા કે લોબુ નહીં થયું. જો આની પર આ જો હાથ ઉપાડ્યો કે ખોટી મગજમારી કરીને આ બંદૂક કોઈની હગી નહીં થાય, અને બકરાજી તો હાવ નહીં થાય.
કોંતીજી, આ તો તમારા ઘરે રહ્યા હું.
અલ્યા ભાઈ, હું વાત ના નહીં જાણતો, કીધું તો ખરી, પેલા કપાજી આ બધું કર્યું છે મારા માસ્યાને.
તો એક કામ કરો, ગભાજીને ઉડાડી દઈએ.
ના ના ના, ગભાજી તો બાપડે હારામ હારું કામ કર્યું છે, આપણે જણાવ્યું ચમ
શું હારામ હારું કર્યું તગારું? આ બધા અગાપાજી અગાપાજી કરાય છે ને દારૂ પીતો એને તમાર જેવા પોટલી ના હાલે.
તો ગભાને પટાવવું પડશે બકરાજી.
હા તો હાલો, લાવો પચીસ હજાર પાછા.
અને હવે તે મોડી નક્કી વાત કરીને માસ્યા નીકળજે હો, નકા તાપો સોટ્યો રહે બાપડા ગરીબનો.
એટલે હું શું કહું છું સેતુજી, આ તમારી મિસ્ટેક થી આમાં શું કોઈ સમજણ ના પડી આપણું.
પચીસ હજાર આલવા પડશે. હા, એટલે ભાઈ ગભાજીએ તો કીધું તું કે તમારા માસીને પેલો વિકાસજી ભૂખડ મારે છે એટલે હું લઈને આવ્યો છું.
તો હવે શું કરું હું?
અને આ બધી વાત હવે જવા દ્યો, તમે રોટલા કરો ખાઈને જાજો ને કપાને તો મોં જોઈ લે છે હવે.
હા હા, અને પણ હું શું કહું છું માસી, આ વિકાસજીને હારું થઈ જાય ને?
અરે કશું ના થાય, આપણા હાથ કો લોબા ના પડે હવે.
શું આહારો થઈ જાય
હા છોકરા, હા છોકરા,
જુઓ
આ પાલજો આ.
તો આ તો મિસ્ટેક ના કારણે, બાકી મારી ભૂલ નહીં. મારે તો શું, મારે તો મારા બા ધંધાથી મતલબ. શું કીધું? બરાબર. તારે જે પણ કરવું હોય આની જોડે કરજો.
પણ માસ્યા તારે આવું બધું ચો કરવાનું આવે? માણસો લઈને જો આ તારે એકલા ના આબુ મને ભેગું થવું તું તો.
અલા માસી ભૂલ થઈ ગઈ, હું તો કહું મારા માસીને કોઈ હાથ ના ઉઠાવે એટલે આ માણસને લઈને આવ્યો તો.
આ અમારે એવું હોય તો આવું આવું અમે ઉભા હોય.
ના ના, તમારી બેન બળે જ છે સારું, પણ આ ગભાજીએ યાર કીધું કે તમારા માસી ડીશ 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 મારે છે એટલે હું બકરાજીને લઈને આવ્યો.
આ તો પછી એક તમારે કરવું હતું, કપાઈજી કીધું તમે કુવામાં કેમ પડવાના ગયા?
સારું હડો, એ તો હવે જે થયું પાર પડ્યું, મળશું હવે બીજી વાર.
જો તમારી ભૂલના કારણે મારે પચીનો વેપાર થઈ ગયો. હવે હું નીકળું, બરાબર?
અને આવા ગુંડા લઈ લઈને ના આવો. હું
ગુંડા નહીં, બકરાજી બકરાજી.
હા બકરાજી, પણ મહેરબાની કરીને આવું તમે ના નિહારી પડો. તમારે તો આરે ધંધો થશે વિષય દે એમ ને, એટલે જેટલા આવે એટલા કાઉન્ટરમાં પૈસા આલો ના હેડ ભાઈ એમ કોકના.
હા ઓ
પચાસ ટકા હોપા લીધો આ શેતુની છે, પૂછો.
જો પૂછો, અમુક ધંધો આનાથી જ ચાલે.
એ તો મેં તમને પહેલાથી જ કીધું હતું કે હું તમે કમિશનનો ધંધો કરવા માંડ્યા છો શું માસિયા?
એટલે માસી હવે આ બધી વાત જવા દો, હટજો આપણે ચા પાણી કરીને નીકળો.
એમ
મારે પૈસા નહીં જોતા હો કોઈના, આ પણ કોકના છોકરા ન મારી નાખો.
હવે જો હું શું કહું છું, એક બે ત્રણ ચાર, સેતુ ચાર પછી કેટલા આવે?
હા સાત.
પાળા બે ડફોળ લાગે.
જો હે મહેમાન, આ હજાર રૂપિયા પાટાપિંડી કરાવજો, મેથી બોધી દેજો, શિયાળાના ટાઈમે આમાં થઈ જશો. ચલો આવજો.
અરે બકરાજી વાત કહું વાત કહું, આપણાને કોઈ આલુ છે?
આલ્યા પચીસ હજાર પાછા આલ્યા તમારી શરમે. આ તો શું તમે આપણા જોડે ધંધો સેટ કર્યો એટલે બાકી એને ઉડાડી જતો રહ્યો. આટલા.
ના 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 ના, હાલ તમે આવજો.
આવાથી મોડીને મારા ઘેર આવું લઈને ના આવતો માસિયા હો.
ના ના ના, એ હારું હારું, એ વિકાસજી ઓમ આવો ઓમ આવો.
માસી
હવે તમે બે સંબંધ ના બગાડતા. એટલે ખોટજી ઉભા ઉભા રહો. લો હવે આ દવા કરાવજો અને લો પાટા પટ્ટી કરાવજો. અને
અને માસીને હું કહી દે કે માસિયાને સમજાવો, ધંધા કેવો શીશો હે.
સારું સારું, હવે ભૂલ નહીં થાય. હડો હડો, ચા પાણી કરીને નીકળો.